નમસ્કાર ખેડૂત મિત્રો, હું પ્રકાશ ગોરડિયા સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આવી ગયા છીએ કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના ગઢવાડા મધ્યે ખોડિયાર ગ્રીન ફાર્મ તરીકે એક ખેડૂતને મળવા, જે આપણી સાગર સાગર લક્ષ્મીના એમ છસો એક કરીને વેરાયટી નાખી છે. તો આ મળીએ ખેડૂત મિત્ર સાથે. ખેડૂત મિત્ર, આપનું નામ જણાવશો?
સંજયભાઈ.
સંજયભાઈ. તો સંજયભાઈ, આપણે કઈ વેરાયટી નાખેલી છે?
छः सौ एक।
सागर लक्ष्मी के छह सौ एक, ठीक है। तो आपके कैसे लगी ये वैरायटी?
एक नंबर।
अच्छा, किस मतलब किस तरफ से एक नंबर?
अभी तो
वैरायटी में क्या क्या ऐसी खासियत है जो आपको अच्छी लगी ये वैरायटी?
इसका कनेज भी बड़ा है और उत्पादन भी अच्छा निकलेगा, एक नंबर।
अच्छा, ठीक है ठीक है। તો મિત્રો, આપણે જોઈ લઈએ કે આજે ઘણા ખેડૂતોની એક જ મૂંઝવણ હોય છે કે તે ઉતારો કેટલો આપે છે. આપણે આજે જોઈ લઈએ કે ફૂટ બાય ફૂટ કટિંગ કરીને આપણે જોઈશું કે સાગર લક્ષ્મીના છસો એકની અને અન્ય જાતની ફૂટ બાય ફૂટમાં હાર્વેસ્ટિંગમાં કેટલો ઉત્પાદન આવે છે. તો આપણે જોઈએ મિત્રો. હાલો ચાલો મિત્રો, ફૂટ બાય ફૂટ કટિંગ કરીને આપણે જોઈ લઈએ. સાગર લક્ષ્મીના સાગર એમ છસો એકનું હવે આપણે હાર્વેસ્ટિંગ ચાલુ કરીએ. તો જોઈએ આપણે હાર્વેસ્ટિંગ કરો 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 કરો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આનો દાણો કેટલો ચમકદાર અને વજનદાર છે, ભરાવદાર છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે છસો એકની હાર્વેસ્ટિંગ થઈ ગઈ છે. હવે આપણે વજન કરવા હાલશું એમનું કે એક ફૂટ બાય ફૂટમાં કેટલો વજન આવે છે, બરોબર? તો ચાલો આપણે વજન કરીએ. તો નમસ્કાર મિત્રો, પ- ફરી પાછા આપણે આવી ગયા છીએ વજન કરવા માટે. તો જોઈ શકો છો મિત્રો, ફૂટ બાય ફૂટમાં એકસો ને દસ ગ્રામ વજન આવે છે. ચાલો હવે જોઈએ આપણે બીજી અન્ય કોઈ જાત છે જે બાજુમાં ભાઈના જ પ્લોટમાં છે આપણા. તો બીજી કોઈ અન્ય જાત છે?
बीजे है।
है ना, तो उसमें हम कटिंग करेंगे, अब उसका हार्वेस्टिंग करेंगे और इसके मुकाबले उसमें कितना आता है वो हम उसमें फर्क देखेंगे। તો ચલો મિત્રો, હમ મળીએ આપણે બીજીમાં એક હાર્વેસ્ટિંગ કરીએ, અન્ય જાત છે એક, એમાં એક હાર્વેસ્ટિંગ કરીએ આપણે. અન્ય જાત ભાઈના જ ખેતરમાં છે, આપણે જોઈ શકો છો કે ચારસો છન્નુંની એક અન્ય જાત છે. તો આપણે આમાં હાર્વેસ્ટિંગ કરીને આપણે જોઈએ કે આના મુકાબલે આમાં કેટલો ઉતારો આવે છે. તો જોઈએ, જોઈ લઈએ મિત્રો. કરો કટિંગ. તો મિત્રો, ચારસો છન્નું અન્ય જાતમાં આપણે હાર્વે કટિંગ કરી નાખી છે. હવે આપણે હાલશું હાર્વેસ્ટિંગ કરવા કે કેટલો ઉતારો આવે છે. તો ચાલો મિત્રો જોઈએ. તો મિત્રો, અન્ય જાત ચારસો છન્નું આપણે કટિંગ કરી આવ્યા, હવે આપણે હાર્વેસ્ટિંગ ચાલુ કરશું. તો જોઈએ આમાં કેટલો વજન આવે છે.
करो साफ। नम नम दोन मिनिट नम नम।
તો હમણાં જે ચારસો છન્નું હતી અન્ય કંપનીના, તો આપણે હાર્વેસ્ટિંગ થઈ ગયા છે. હવે કરી લઈએ વજન કે કેટલો ઉત્પાદન આવે છે. તો મળીએ. તો મિત્રો, ચારસો છન્નુંનું આપણે કરી લઈએ વજન ફૂટ બાય ફૂટનું. તો મિત્રો જોઈ શકો છો, તમને માત્ર પંચાવન ગ્રામ આવ્યું છે. તમે ઉત્પાદન જોઈ શકો છો. ને હવે તેના મુકાબલે સાગર લક્ષ્મીના સાગર એમ છસો એક વજન તમે જોઈ શકો છો ફૂટ બાય ફૂટમાં.
એકસો ને દસ ગ્રામ. મિત્રો, અડધો વજન સહેલો છે, તમે જોઈ શકો છો, અડધો વજન વધારે છે, ઉત્પાદનમાં અડધો વધારે છે.
હમ
તો મિત્રો, જો આપણે હમણાં હાર્વેસ્ટિંગ કરી અને ઉત્પાદનમાં વધારો સાગર એમ છસો એકમાં જોયો, તો હવે જોઈએ ખેડૂતનો રિસ્પોન્સ કે શું ખેડૂતનું કહેવું શું છે, પોતાનો અનુભવ શું છે. તો મળીએ ખેડૂત સાથે.
આ ફૂટ બાય ફૂટમાં એકસો ને કેટલા એકસો એકસો ને દસ ગ્રામ ઉતારો વધારે છે.
દસ ગ્રામ. હા, આના આના કરતા કેટલું વધારે છે?
અને અને આ આપણે છસો છન્નુંમાં પંચાવન ટકા આવી, હવે ડબલ છે.
બરોબર છે, ડબલ ડબલ ઉત્પાદન છે આમાં.
ડબલ ઉત્પાદન છે આમાં સાગરમાં.
બરોબર છે. તો તમને આ વેરાયટી કેવી લાગી?
આ વેરાયટી સરસ લાગી છે.
તમને જાત અનુભવ હમણાં જ કર્યો, વજનમાં, ઉત્પાદનમાં અને દાણામાં પણ.
ના, આ વેરાયટી સરસ છે ને વાવવા લાયક છે આ.
હમ તમે શું ભવિષ્યમાં બીજા ખેડૂતોને ભલામણ કરશો આ વેરાયટી વિશે?
હા હા, મેં તો પસંદ કરી જ છે.
અચ્છા, ખૂબ ખૂબ ધન્યવાદ કાકા.
આ વેરાયટી સરસ છે.
તમે શું કહેવા માંગશો?
अभी तो ये तो ठीक है, बहुत अच्छी, बहुत
बहुत अच्छी लगी आपको वेराइटी? इससे चार सौ छन्नू से आपको ज़्यादा अच्छी लगी?
ડબલ,
अच्छी लगी।
इसके दाने में आपको अच्छा लगा?
હા, ડબલ ઉત્પાદન.
दाना भी तो देखो।
ડુંડી બી લાંબી છે.
હમ સારું, ધન્યવાદ. તો જોયું મિત્રો, આપણે આ તો ઉત્પાદનમાં વધારો, ડબલ ઉત્પાદન આવે છે સાગર એમ છસો એક અન્ય જાત કરતા. ધન્યવાદ.